અને હવે વાત કરીએ સ્વામીના બફાટ વિશે. જ્ઞાન પ્રકાશની ટિપ્પણીથી લોહાણા સમાજમાં ભયંકર રોષ વ્યાપ્યો છે. રઘુવંશી સમાજની એક જ માગણી છે, જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર આવે, જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર આવીને માફી માંગે. 2 દિવસની અંદર જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર આવે તેવી પણ એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે. 2 દિવસની અંદર માફી માંગી લેવા અલ્ટિમેટમ પણ અપાયું છે. માફી નહીં માંગે તો રઘુવંશી સમાજ ફરીથી બેઠક કરશે. જલારામ બાપા વિશે જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે ટિપ્પણી કરી હતી અને તેમનું ખોટું જ્ઞાન પ્રકાશિત કર્યું હતું, વીરપુરના લોકો, રઘુવંશી સમાજ અને ભક્તોમાં આક્રોશ છે. ટિપ્પણી મુદ્દે યાત્રાધામ વીરપુરમાં બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેને જ્ઞાન પ્રકાશ સ્વામીએ કરેલી ટિપ્પણી મુદ્દે બેઠકમાં ચર્ચા થશે. મહત્વનું છે કે સુરતના અમરોલીના જ્ઞાનપ્રકાશ સ્વામીએ વીરપુરના જલારામ બાપા વિશે વિવાદિત નિવેદન આપ્યું છે. જ્ઞાનપ્રકાશ સ્વામીએ પોતાના અધૂરા જ્ઞાન દર્શાવતા જે વાત કરી હતી અને કહ્યું હતું કે વીરપુરમાં ચાલતું સદાવ્રત અન્નક્ષેત્ર ગુણાતીત સ્વામીના આશીર્વાદથી ચાલી રહ્યું છે. જલારામ બાપાએ ગુણાતીત સ્વામી પાસે સદાવ્રત ચાલે તે માટે આશીર્વાદ માંગ્યા હતા, ત્યારે સ્વામીએ આશીર્વાદ આપ્યા હોવાથી આજે સદાવ્રત અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. જોકે બાદમાં જ્ઞાનપ્રકાશ સ્વામીએ માફી માંગી હતી, પરંતુ તેમના નિવેદનથી થયેલો વિવાદ શાંત નથી પડ્યો અને તેમણે માફી માંગી, પરંતુ તેમાં પણ તેમણે એવું નિવેદન આપ્યું હતું કે તેમણે આ બધું ક્યાંક પુસ્તકમાં વાંચ્યું છે અને તેમણે કીધું છે. એટલે એક રીતે તેમણે માફી તો માંગી, પરંતુ તેમણે એ પણ કીધું કે આ પ્રકારની વસ્તુ તેમણે વાંચેલી છે. એટલે એ પણ માગણી થઈ છે કે તેમણે કયા આ પ્રકારના પુસ્તકોમાં આ વસ્તુ વાંચી છે અને આ જે જ્ઞાન તેમણે પ્રકાશિત કર્યું છે, ખોટું જ્ઞાન પ્રકાશિત કર્યું છે, તેનાથી હવે રોષ વ્યાપ્યો છે. તો હવે તેઓ જ્યારે જલારામ બાપાના સ્થાનકે જઈને અને માફી માગશે ત્યારે જ મામલો શાંત પડશે.
સંત શિરોમણી જલારામ બાપાના ધામ વીરપુર પર જે રીતના સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા જે રીતના ટિપ્પણી છે તે કરવામાં આવીને આ ટિપ્પણી પછી જે રીતના વિવાદ છે તે વકર્યો છે. હાલ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે વીરપુર ગ્રામ પંચાયત કચેરીની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં અલગ અલગ સમાજના જે આગેવાનો છે તે ઉપસ્થિત છે તે રહ્યા છે. આપણી સાથે અન્ય આગેવાનો તેમની સાથે વાત કરીશું. શું કહેશો? શું કહેશો?
જય જલારામ, જય રઘુવીર. આજે જ્યારે જલારામ બાપાની ખ્યાતિને હાનિ પહોંચાડે એવા એક સંપ્રદાયના એક સંત એવું કહી રહ્યા છે કે જલારામ બાપાને એના સંપ્રદાયના કોઈ સ્વામીએ એવી પ્રેરણા આપી દે, તો એ વાત તદંતર ખોટી છે. jalaram bapa na guru છે ભોજલરામ બાપા. ભોજલરામ બાપાના આશીર્વાદથી 205 વર્ષથી સદાવ્રત ચાલી રહ્યું છે. એટલે આ વાત સાવ માથાવિહોણી છે. આનો અમે સમગ્ર રઘુવંશી સમાજ અને સમગ્ર દેશભરના લોકો કે જે જલારામ બાપાના ભક્તો છે, ફક્ત આ વાત રઘુવંશી સમાજ માટેની નથી, અહીંયા સમગ્ર વીરપુરના લોકો બંધ રાખીને અહીંયા આવેલા છે. દરેક વ્યક્તિએ જેતપુરની આજુબાજુના ગામના વિસ્તારોમાં ગોંડલથી, જેતપુરથી અને રાજકોટથી દરેક રઘુવંશી યુવા અને તેમ છતાં તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો પણ અહીંયા હાજર છે, જેનું એવું કહેવું છે કે આ વાત સાવ માથા વિહોણી છે, આ વાતમાં કોઈ પણ જાતનું સત્ય નથી. તો આજે અમે રઘુવંશી છીએ એટલે એવું નથી કહેતા, સ્વામિનારાયણને માનનારા લોકો પણ એવું કહે છે કે આ વાત માથા વિહોણી છે, એને માફી માગવી પડે. અને અમારી એટલી માંગ છે કે એ જે સંત છે જ્ઞાનપ્રકાશ સ્વામી તરીકે જે છે, એ પોતે અહીંયા જલારામ બાપાની સાક્ષીમાં હાજરી આપે, એની માફી માગે અને ફરીવાર આવી કોઈ પણ માથા વિહોણી વાત ના કરે એવી સમગ્ર જલારામ ભક્તોની માંગ છે.
ચોક્કસ જ ભક્તોની અંદર રોષ છે તે જોવા મળી રહ્યો છે. શું કહેશો કાકા, જે રીતના સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો અવારનવાર આ પ્રકારના વિવાદિત નિવેદનો આપે છે, શું કારણ હોઈ શકે?
હવે સાહેબ, પેલા તો એવું છે કે આ સંતોને પૂરું જ્ઞાન જ નથી, એમને વ્યાસપીઠ ઉપર એને જ્ઞાન આપી દે છે. પેલા તો જલારામ બાપાના ઇતિહાસની એને ખબર નથી કે શું છે, અને એમ કહી દીધું કે ભાઈ આ ક્ષેત્ર આના થકી ચાલે છે, એવું નથી. અને એને ઇતિહાસ જોતો હોય અને કાંઈ એમને બતાવી દે કોઈ શાસ્ત્રમાં કે જલારામ બાપાએ અન્નક્ષેત્ર ક્યાંથી ચાલુ કર્યું છે. એમ બાપાનો અન્નક્ષેત્ર તો એના ગુરુ ભોજલરામ બાપા છે, એના વચનેથી અન્નક્ષેત્ર હાલે છે અને 200 વર્ષની ઉપર વાણા વહી ગયા અન્નક્ષેત્ર ચાલે છે, એક રૂપિયો પણ લેતા નથી અને એમના હરિહર એક ગ્રેડ જમાડે છે વ્યવસ્થિત હાઈ ક્લાસ. એટલે આવા સંતોને ન બોલવું જોઈએ અને છતાંય બોલી ગયા તો આને માફી ન હોવી જોઈએ અને સજા હોવી જોઈએ. બાકી આવા તો કાલ સવારે બીજા કોઈ સંતો બોલી જાહે. એટલે આખું ગામ અત્યારે તમે કેમેરો બતાવો, આખું ગામ રોષે ભરાયેલું છે. બાકી એને સજા હોવી જોઈએ, માફી નહીં.
ખાસ કઈ રીતની સજા હોવી જોઈએ અને ખાસ કરીને આ પ્રકારનું નિવેદન આપવું કેટલું યોગ્ય તમારી દ્રષ્ટિએ?
હવે
તમે પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી આવો છો.
હા સાહેબ, હું સ્વામિનારાયણનો જ છું, સ્વામિનારાયણનો રહીશ, સ્વામિનારાયણ છું, પણ આવા લફંગા સંતોને નથી માનતો. ભગવાનને પૂરેપૂરો માણસ, મને વિશ્વાસ છે સ્વામિનારાયણ ભગવાન ઉપર. બાકી આવા લફંગા સંતો ગમે તે વ્યાસ ઉપર ગમે તેમ બોલી જાય અને કાલ સવારે માફી માગી લે, એટલે માફી ન હોવી જોઈએ. એ તો હવે જે
જ માફી ન હોવી જોઈએ તેવી વાત છે તે કરવામાં આવી રહી છે. આગેવાનો છે તેઓ
કરિયાણાની દુકાન 2 વાગ્યા સુધી ખુલ્લી રહેશે, અન્ય વેપારીઓ બંધ પાડશે. આવતીકાલ રાત્રે 9:30 સુધીમાં સ્વામી જલારામ બાપાની માફી માંગી જાય એટલી જ અમારી માગણી છે.
શું નિર્ણય શું કરવામાં આવ્યો?
આજે અને કાલે વીરપુર બંધ. આગળની રણનીતિ અમે પરમ દિવસે જાહેર કરશું.
અત્યારે કઈ રીતના
આજે વીરપુર બંધ, કાલે વીરપુર બંધ. આવશ્યક સેવા, મેડિકલ, શાકભાજી ને દૂધ મળશે. કરિયાણાની દુકાન બપોરના 2 સુધી ખુલ્લી રહેશે. બરોબર છે?
હા, વાંધો નહીં.
હા.
માફી માગી જાય એના માટે 24 કલાક અમે આપી છે. હવેની રણનીતિ અમે આ પરમ દિવસે સવારે જાહેર કરશું.
આગળની રણનીતિ અત્યારેથી જ પરમદી જે હોય માફી તો એને એકવાર અહીંયા આવીને માગવી જ પડશે. 100% વાત છે. અહીંયા કા એ અહીંયા આવે અને કા 2 દી પછી અમે ન્યા જાય, નક્કી એને કરવાનું હે, હું કરવું એ.
ચોક્કસ જ જે રીતના ગ્રામજનો છે કે તેમને બેઠકની અંદર નિર્ણય કર્યો છે, આજે અને આવતીકાલે એમ 2 દિવસ સુધી વીરપુર છે તે બંધ રાખવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે અને 24 કલાકનો સમય અલ્ટિમેટમ છે તે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંત જ્ઞાન પ્રકાશ સ્વામી છે કે તેમને આપવામાં આવ્યું છે અને જલારામ બાપાની જગ્યામાં આવી અને તે માફી માંગી જાય તે પ્રકારની વાત છે તે કરવામાં આવી છે. જો માફી નહીં માંગવામાં આવે તો રઘુવંશી સમાજના જે યુવાનો છે, આગેવાનો છે કે તે જે અમરોલી જઈ અને તેઓ વિરોધ છે તે કરશે તેવી વાત છે તે કરવામાં આવી રહી છે. હવે સતત જે આ વિવાદ છે તે વકરતો અત્યારે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, વીરપુર.
સ્વામિનારાયણ સંત જ્ઞાન પ્રકાશ સ્વામીના વિવાદિત નિવાદિનનો મામલો અને એક પુસ્તકનું વાક્ય વાંચ્યું હોવાનો જ્ઞાન પ્રકાશ સ્વામીએ દાવો પણ કર્યો. સ્વામીના દાવા મુજબના પુસ્તકની પીડીએફ સામે આવી છે. માધવ પ્રિયદાસ.